લાકડા ચીરી ચીરી થાકી ગયો છું, દુનિયાની નજરોમાં ખોટો પડ્યો છું. મેણા
એટલે હું શું ખોટો પડ્યો?
એટલે ગીત ગાઉં છું યાર,
હા, મેં શું તમારું બગાડ્યું મને કહેજો.
મારું કોઈ નહીં બગાડ્યું,
શું તમારા જોડે હું ખોટું બોલ્યો એ મને કહો.
કોઈ ખોટું નહીં બોલ્યા.
તો ચમ આવું ગીત ગાવું પડ્યું તમારે?
અલ્યા ભાઈ યાદ આવી ગયું મને. મેણ મારે હરીભાઈ મેણ મારે.
એટલે હરિભાઈ ના મેણા મારે એવું છે જ નહીં. હરિભાઈ ઘણા નદીમાં લાકડા લેવા જેલા છે. ડોશી મોરે ભાડા ઉપાડીને હેડતી અને હરિભાઈ ચેડે હોતા. ઓવે માથે ભાડા ઉપાડીને તમારા ગોલે અમે નહીં આયેલા.
જૂની વાતો છે ભાઈ, જૂની વાતો હવે હાલ યાદ ના કરો.
એટલે જ જૂની ઘણી નહીં હો, પાંચ વર્ષ થયા છે. ઓવે વાત કરો છો ભલા આદમી. યા કોકને કોક કહેવા જાય ને એ પેલા પેલું આપણું જોઈ લેવું, જૂનું યાદ કરી લેવું.
હવે તો શાંતિ છે ને અમાર. અમે જ નહીં જોતા કોઈ, ડાયરેક્ટ કહી દો છો.
એમ ડાયરેક્ટ ના કહેવાય કે
અમન ચો બોલતે આવડે છે લગી રે.
હારું ચમ ભૂલા પડ્યા છો અમાર ઘેર?
એટલે કોઈ નવરા નહીં, એમનેમ નહીં આયા, કોમથી આયા છે.
શું કોમ છે?
ખાતરની થેલી જોવે છે.
ખાતર ની ઠેલી જોવે છે એમ?
ઓય
એટલે તમને ચી નહીં ખબર કે હાલ કેટલું શોર્ટિંગ છે? હા,
ગંજમાં નહીં મળતું યાર, તેમાં તમારી જોડે આવ્યો છું. એક્સ્ટ્રા પડી હોય તો એક થેલી આલજો.
એટલે ગંધમાં મારે કોઈ કોન્ટેક્ટ નહીં હરીભાઈ. ઓય કોન્ટેક્ટ હોત ને તો હું પતા ઠેલી હોય લાઈન નાખી હોત.
એટલે તમે સ્ટોક રાખો છો એટલે કહું છું યાર, પૈસા આલી જાય, કોઈ મફત નહીં જોતું.
હરીભાઈ કાલે જ ગામમાં ગાડી આવી હતી ને તે નેટ નેટ બે ઠેલીઓ મળી હતી, ક્ષેત્રમાં પકડાઈ દીધી. હું
સો રૂપિયા વધારે આલ્યો ભાઈ.
સો રૂપિયા ચો વાત કરો છો? મને કદાચ તમે લઈ આલો ને તો દોઢસો રૂપિયા વધારે આલું. પચાસ ઠેલી જોવે છે મારે.
આ મારા ઓળખે ને તો સીઝન આવે અને ખાતરનું શોર્ટિંગ કરી નાખી છે, શું કરવાનું હોય એનું?
હરીભાઈ એક વાત કહું, ઓમો કોઈ સમજણ નહીં પડતી. બારે મહિને સિઝનમાં જ શોર્ટિંગ આવે છે, આડા દાડા ઢગલા પડ્યા હોય છે.
તો બીજું કોઈ નહીં, પૈસા કમાવાની સિસ્ટમ છે લ્યા બધી.
અને હરીભાઈ ઓમો આપણા જેવાનો જ મારો થાય છે, બાકી જેના કોન્ટેક્ટ હોય છે ને એ તો મારા વર્ષે ઢગલો મળી રહેશે.
અને એક રૂપિયો વધારાનો મારા ઓળખે હાલતા હોતા નહીં.
અરે ઓમો નમો તો સિઝનમાં કોઈ પાકતું નહીં, શું કરવાનું કેજો?
વાત સાચી છે, જવા દે, કોઈ ભાડા એમ નહીં હોય કણ.
તાણી શું એ કોઈ નહીં ભાડે એટલે? હા,
ખાતરની વાત કરું છું યાર,
ચા પીધા વણા મારા ઘેરથી હું કોઈને જવા દેતો નહીં.
તો બનાવરાવો કે તાણી
બેહો તમે. અલા કિશન, એ બે રકે બી ચા બનાવરાય.
મોડી કહેજો ને,
એ મોડી હો થોડી.
ડાયાબિટીસ થઈ છે.
તમે ચાનું કહો હો, ચાય નહીં ખોડે નહીં, અને તમને ચી નહીં ખબર કરિયાણું પટી ગયું હો.
ના ના વાત
અલ્યા ભાઈ તાર કાકા જો નવરાઈ છે યાર, આખો દાડી લાકડા ચીરતા હોય છે, નવરા થાય તાણી બજાર જોઈ કે
એટલે અરે કિશન કરિયાણું થઈ રહ્યું છે તો મારી વાત અભાળ.
ઓવ જ ન તાણ.
પેલું આપણા ભેગાનું કરિયાણું પડ્યું છે કે નહીં, એમાંથી ચા ખોટ કાઢો ને ચા બનાવરાવ. તાણી અમે પડ્યું પડ્યું હલી જાય હરીભાઈ. હા તાણી કઈનું પડ્યું છે હરીભાઈ?
તો તાર ઓવે
પડ્યું પડ્યું શું કરવાનું?
વાપરવાનું.
હારી ચા બનાવરાવજો.
હા
અરે યા, હવે યાદ આવ્યું.
શું?
ઘેર કોમ છે મારે.
એ અલ્યા ચા બનાવરાઈ છે.
તમે ચા પીવો, આ ખાતર માટેનું જ કોમ છે. હું આવું પછી હેડો.
અલ્યા પણ નિવાર થાય.
અલ્યા ભાઈ હાલ તરત યાદ આવ્યું છે, મારે તરત જવું પડશે, હવે નહીં રહેવાય.
અલ્યા એ એ કિશન, એ ચાનું રવા દેજે લ્યા.
નહીં બનાવી?
એ ના
હાર તો તમે કરિયાણું લેતા આવો.
અલ્યા પણ એ ભેગાનું પડ્યું વાપર.
આમ તમે ના પાડતા હોય ને હવે કહો.
એટલે તું જા કે ઘરમાં.
વાહ મોટા માથાળા વાહ, મોની ગયો તારા મગજને હોલ્યા. અવસર પટી એક મહિનો થઈ ગયો, હજી સુધી તારા ઘરમાં ભેગાનું કરિયાણું પડી ગયું છે અને એમાંથી પાછો તું વસ્તુ વાપરવાનું કીશે. અને મને શું કે શું કેવું હરીભાઈ? એટલે હરીભાઈ તો બાપડા ઉંકારો ધરવાના જ છે કે, પણ કશો વાંધો નહીં, ભેગાનું કરિયાણું છે, તારા ઘરમાં નહીં રહેવા જવું, નહીં રહેવા જવું, નહીં રહેવા જવું. એટલે મારા જોડે એવા એવા માણસો છે ને તે ઘડીકમાં ભાગ પાડીને જતા રહે. આર્યો ને માર ભાઈ વાઘો ગમે તે વાતમાં જોઈન્યા વગર કૂદી પડશે. આર્યો આકડો દોણો છે, મારે અળખું થાવું નહીં અને મારા ભાગનું કરિયાણું મારા ઘેર લઈ જવું છે. અલ્યા વાઘુજી, એ વાઘુજી બહાર આવ કી.
હા,
ચમ કંટાળ્યા છો?
એટલે શું છે અત્યારે બોઘા પાડતા આયા છો, ફાડ પડે એવી રીત? હા,
એટલે તમારા ઘેરે અમે ના આવે લ્યા. હવે
આવો આવો તમે તાર પણ સીધા ઘરમાં આવો, બાર આવીને બોઘા ના પાડો હોય ફાડ પડે કોકને.
સીધું ઘરમાં ના આવે યાર. તાણી
હું હતું કો?
બે હવાન તો કોમ મને. હા બે હવાન તો કોમ,
હવે તમે તો છો પરુણા બીજા છો.
એટલે નહીં ખટાતો તો મન જતો રહો અહીંથી.
એટલે
વાત કરવા આવ્યો છું લ્યા, એ વ્યવહારની વાત કરવા આવ્યો છું. તમને તો કોઈ ખબર નહીં, તમે ઊંઘમાં જુઓ છો લ્યા.
હા, એટલે હું વાત હતી કોહડો.
અવસર પાટી કેટલો ટાઈમ થયો?
અવસર પટે તો મહિના જેવું થયું.
મહિનો થયો. મહિના જેવું નહીં, મહિનો થયો.
હા, મહિનો થયો.
તમે પૈસા હરખા જ આલ્યા હતા ને?
ઓએ
હે, વીસ હજાર રૂપિયા પૂરા આલ્યા હતા ને?
હિસાબમાં લોચા માર્યા હશે ને તો મજા નહીં આવે. હરી ઓએ કહી દીધું, એક રૂપિયો નહીં આલું હવે.
હેડો મારા ઘેર સોપડો બતાવું. હેડો હેડો, જોવો છે સોપડો તમારે?
હા, એટલે વાત તમે લઈને આયા છો
એને વ્યવહારની વાત નહીં કરતો યાર.
તો પછી કયો વ્યવહાર?
બધાને પૈસા હરખા આલ્યા છે તો બધી વસ્તુ બધાના ઘેર હરખી આપી જો હોય. એક માણસના ઘેર ચમ રે
એ તો હવે લાડવા વધ્યા તા તે બધાને હાથ હાથ આલ્યા તા.
લાડવા નહીં લ્યા, વસ્તીના ઘેર હવે ચા પાણી થવા માંડ્યા છે. લ્યો,
વસ્તીના ઘેર નહીં, આખા જગતમાં ચા પાણી થોય છે. તાણી તમારે કોઈને રકેબી ભર્યો ચા પાવાની તાકાત ના હોય એટલે બીજાની વાતો કરવાની હોય.
તમારા કરતી મારા ઘેર ગહારો વધારશે હવે. તમારે કીધા જેવું નહીં બંધ થઈ જાવ હવે.
એટલે આટલું જ કહેવા આયા તા.
ના એટલું કહેવા નહીં આવ્યો. તમે જો કોઈ દાડો વ્યવહારમાં રહ્યા છો તે વ્યવહારની ખબર પડે તમને.
રૂપિયા વીસ હજાર કાઢીને આલ્યા છે હરી, હવે વધારાનું બોલશો નહીં.
આ તો દવાઈ નહીં કરી કોઈ. વીસ હજાર તો અમે આલ્યા હતા અને એમાં પાછા પાંચસો રૂપિયા ખૂટ્યા હતા એ અમે આલ્યા હતા.
હા હા, એટલે કેટલા આવે છે ભાગમાં? સિત્તેર એસી રૂપિયા આવશે મારા ભાગમાં, હાલ દેવ.
નહીં જોતા મારે.
હા,
હું એકન બીજી વાત કરવા આવ્યો છું.
ચમ બીજી વાત?
કે આપણે જે ભેગાનું કરિયાણું હતું એ કના ઘેર પડ્યું છે?
ઈ તો હવે લગભગ બાસકાઈ લઈ ગયા હોય કો તો ભૂપતજી લઈ ગયા હોય.
ભૂપતજીના ઘેર પડ્યું છે અને વાપરવાનું ચાલુ થઈ ગયું છે લ્યા.
ના વાપરાય લ્યા.
અલ્યા મારા કાકાની શોખન તો તાણી અત્યારે હું ઈકણ જ હતો યાર.
હા તે હા
ભૂપતજીએ મોટા થઈ અને ઘરમાં આલ્યો ઓર્ડર કેલા કિશન બે રકેબી ચા બનાવરાય અને એના ઘરમાં ચાય નથી કે ખોડે નથી, બરાબર? એટલે ભૂપતજીએ શું કીધું ખબર છે? કે ચિંતા શું કરવા કરે છે, આપણે જે ભેગાનું કરિયાણું પડ્યું છે એમાં ચા ખોટ કાઢી લે અને ચા બનાવરાય.
ઓહો હો હો.
અને ઉંકારો કના જોડે ધરવરાયો ખબર છે? મારા જોડે કે અમે પડ્યું પડ્યું શું કામ આપવાનું છે?
અલ્યા પણ તમારે મોઢું નતું ના કઈ દેવાય ચોખ્ખું કે ભૂપતજી ભેગાનું છે, આવી રીત ના વપરાય. તાણી આ મહિનાથી તમારે ઘેર પડ્યું છે, તમે ભાગનું કહેતા નહીં.
મારે ડાયરેક્ટ ના કહેવાય,
અયા ભયાના ભાગમાં ચપટી આવે ને ચપટી તો હાલ દેવું પડે.
ઈ માટે જ હું એકણ આવ્યો છું વાઘુજી. જો મારે તો ઘણું છે બરાબર, પણ મારે મારા ભાઈ હંગાત અન્યાય થવા દેવો નહીં. એટલે તમારા ઘેર કોઈ નહીં, તમારું ઘર છે મંદુ, બરાબર? તો કાયદેસર તમે વીસ હજાર રૂપિયા કાઢીને આલ્યા છે ને, તો તમારા ભાગમાં કરિયાણું આપવું જોવે કે ના આપવું જોવે?
આલ્યા
હા, એ કરિયાણું લેવા તમે જાઓ કે નહીં જો? હે
હવે ઈ કરિયાણું તો મારા બાનું ચો છે એકલાનું? હા તાણી બધાનું ભેગું છે ને.
ઓય તો તમારા ભાગનું તમે લાવી દો.
હા અલ્યા હવે હરીજી હું કઉ છું કે ભૂપતજી રહ્યા ની આ પહેલી ઓતરું આવું નહીં કર્યું એને.
હા હા,
ઘણી વાર આપણે ભેગો અવસર કરે ની તો અડધા તેલના ડબ્બા વધી કે જીના ડબ્બા વધી નહીં તો બધું મલકમાંથી એના ઘેર જ જાય.
બધાને ખબર છે, બધાને ખબર છે, બધી ખબર છે કે આ દુશ્મન આપણી વસ્તુ હંતાડે છે, ભેગાની વસ્તુ હંતાડે છે, તો બધા એને જ વ્યવહાર આલી છે લ્યા, એના ઘેર જ વસ્તુ મેલી છે, કોઈ કહેવા જાતા નહીં.
હા
ચમ કહેવા નહીં જાતા? હે ચમ નહીં જાતા કેજો
પેલા તો દશમન ના કહેવાય ભાઈને. ઓવે હા તાણી તો હું એ વિચાર કરું છું કે કહેતા ચમ નહીં કોઈ, અને હમણાં કહેવા જા હા ને.
ભાઈ. એમ જો વાઘુજી, તમે શું સમજણા અને તમને આવડો છે બોલતે, બરાબર?
હા
ચી રીતનો વ્યવહાર કરવો એ તમને સારી રીતે ખબર છે અને મને વિશ્વાસ છે કે તમે બેઠા છો એટલી ઘણા કોઈના હંગાત ખોટું થવાનું નહીં. એટલે તમે જો ભૂપતજીના ઘેર અને એમ કહી દો પ્રેમથી કે આપણે જે ભેગાનું કરિયાણું પડ્યું છે, આપણે જેટલા ભાઈઓ છે એમ ભાગ પાડી નાખો, વાર્તા પૂરી.
ખરેખર ઓમ મીટિંગમાં ખાલી એક સવાલ બોલે ને તો સીધા એમ જ કહેશે કે વાઘુજી તમને બોલતે આવડતું નહીં, અને આ ચેવું કહેશે કે તમને બોલતે આવડે છે.
હવે હરીજી,
બોલે અદા બોરવે કોઈ.
ઈ તો વાત સાચી છે, પણ તમારે કહી દેવા નતું તરત તાણી કે ભૂપતજી હવે ભાગ પાડજો કોના.
હવે એમાં કેવું હતું ખબર છે, હું કોમથી ગયેલો હતો બરાબર, અને એકલો હતો, એટલે મારે ડાયરેક્ટ ના કહેવાય એમ.
હા હા,
એ કેવું લાગે કે હરીભાઈ હિસાબ લેવા આયા છે એમ.
એટલે હું તો કહી દેવું, પણ મારી વાત તો ઈર્યા મગજમાં લેહી જ દી તમને કહું હોય.
ચમ ના મોની લે, તમારાથી નાના છે. ઓવે કોઈ તમારાથી મોટા નહીં લ્યા.
નાના છે વાત સાચી છે.
ઓ મેં આ થયું છે, હવે મોટા બોલી ગયા તા નહીં અને નાના મારા ઓળખ્યા ગોતતા નહીં, શું કરવાનું હવે લ્યા?
હા હા, એ તો નાના બોલવા દેતા નહીં એટલે મોટા બોલતા નહીં. પણ ભૂપતજી મને કેવો જવાબ આલશી ખબર છે?
હા
કે દર વખત મારા એક કે ભયાના મગજમાં હોતું નહીં અને તમે એવા ભય છો તે તરત ઉડે આવો છો તાણી. એટલે આમ તો હરીભાઈ તમે એ બહુ હોશિયાર છો, કારણ કે ટોપલો છે ને મને ઉપડાવા આયા, તમે જાતે ઉપાડ્યો નહીં, ઠેઠ ઘેર જઈને આયા તોય.
હા,
એટલે મુએ કોઈ ચકરી નહીં તે હડકતું મકાન ભાડે લેવું ઉવે, અને તો પછી આ જૂનું નવું બધું યાદ કરે છે તાણી. હા,
કશો વાંધો નહીં, એક જ ડોહાનો વસ્તાર છે, બધા જ મારા ઓળખ્યા મગજ સરખા છે, શું કરવાનું હવે? કોઈ નહીં લ્યા.
મારી વાત સાંભળો.
હા
ઈયન છે ની તમે ની કઈ કો, મુએ ની કઈ કહું, બાસકઈ ની કઈ કી કે એકે ની કઈ કી કે હે બંકો.
તો કોણ કે ખ્યાગર
હા, એને ખાલી છે ની થોડા હારા હારા સવાલો કરી અને આ બદામના ઝાડ ઉપર ચડાવજો એટલે ઓટોમેટિક રહ્યો ફટાફટ બોલી નાખશે.
તમને સારું બોલતે આવડે છે, જો કે તમે
હા, ના મારે નહીં મજા આવે એમ.
ચમ લડ્યા છો તો
ના ના, હવે અહીંયાથી ચોથી લડ્યા હશે અમે.
તો ચમ નહીં જાવું?
ના ના, જાવું નહીં એમ. આપણે તો જો ઘરમાં છે ને મરચું રોટલો ખાઈ લેવાનો, બાકી છે ને.
હા, હવે આખી જિંદગી થી જ ગાધું છે, હવે જેટલું ખાવો લ્યા.
હા, એટલે હવે છે ને ભયાના ડખામાં આપણે પડવું જ નહીં. ચોખ્ખી વાત છે, તાણે એમ ખાવું હોય તો ખોય અને આલવું હોય તો આલી.
એવું છે એમ ને, કશો વાંધો નહીં વાઘુજી, તમારે આબુ તો આવો ને કે કોઈ નહીં, પણ કરિયાણાના ભાગ પડશી પડશી ને પડશી.
ખરેખર એક મહિનાથી વાત મગજમાંથી નીકળી ગઈ હતી અને એવી મગજમાં લાઈન ફિટ કરી છે એટલે થપની થાય. ખરેખર જો હવે ભૂલી જા ની તો આરે ચાય વાપરી નાખશે, ખોડે વાપરી નાખશે, આમ બાકીનું જેટલું વધ્યું હશે ને બધું વાપરી નાખશે. પછી એમ કે હે કે તમે મને કીધું તું. હવે કોઈ આઈડિયા તો કરવી પડશે. શું કરી રહ્યા લ્યા?
એટલે ભાઈ હાથ ધોવા છે.
હા,
હા, તમે કેમ ભૂલા પડ્યા છો?
હવે ભૂલા તો કોમથી પડ્યા છો.
શું કામ છે?
ભૂપતજી, આપણે અવસર ના કર્યો હમણાં?
હા, ઓવે,
તાણી કરિયાણું મંગાવ્યું તું, આમ પછી અવસરમાં ને અવસરમાં હું ભૂલી ગયો, બરોબર?
હા હા હા
ફેર કરિયાણું મંગાવ્યું જ નહીં. આ તો ઘરમાં બે ત્રણ વીની વસ્તુ થઈ રહી ની તાણી ખબર જ પડી છે.
હા, એટલે આવી ઓર નહીં રાખતા ઘરમાં? હા, ભલા આદમી કરિયાણું કોઈ દાડો ઘરમાં ના થઈ રહ્યું જોવે, કોક આપણી વાત લઈ જાય.
એટલે ચાર દાડા આપણે અવસરમાં
મારા ઘરમાં જોવો હાલે કટ્ટા ભરેલા પડ્યા છે. તાણી
તારા ઘરમાં તો ભેગાના કટ્ટા ભરેલા પડ્યા છે.
જોવું છે, ખાલી જોવું છે તો.
ના ના, એટલે મુએ મંગાઈ જોત, પણ આપણે ચાર દાડા અવસરમાં રહ્યા નહીં એટલે પછી ખેતરના કોમમાં પડી ગયો એમ.
હા, એટલે અવસર કરે આપણે એક મહિનો થવા આવ્યો. હા,
હવે એ બધો ઠપકો આલ્યા વગર હાલ ઉછની ચા લાવજો, હેડજો. તાણી ચા મેલવી લે હમુરદી નહીં.
એટલે હાલ તો ચા મારે થઈ રહી છે, મેં મંગાવી છે.
એવું છે એમ?
હા, હાલ એક કામ કરો, દુકાનેથી દસ રૂપિયા વાળી પળી મળે ને એની ચા બનાવી દો.
જો તો ગલ્લો બનશે.
એવું તો ગામમાં જો થોડા આગા તો ભલા આદમી, ચા વગર થોડું ચાલે.
ઓય એટલે પણ હાલ પીવી તી હવે ગોમમાં કંટાળો આવે છે.
અરે ગળાની સોગન માર ઘેર હમુરદી ચા નહીં ને તમને આલો.
હશે હશે, પણ લાવો કે પાછી આલી જવું હમણાં તરત.
આ ગળાની સોગન ના ખાતા.
પેટીનું ખોખું ભરિયાલો ખાલી.
અલ્યા નહીં ભાઈ, પટી જાય છે. હમણાં મારા અહીંયા હરીભાઈ આયા હતા ને, તે મેં એને ચા પીવા બેહાર્યા. તાણી મને કિશને કીધું કે કાકા ચા ખોડતો થઈ રહ્યું છે. પછી બાપડા હરીભાઈ ચા પીવા ના રહ્યા, કીધા તાર્યા બોલો. અને પછી મેં ચા ના મેલાઈ.
એવું એમ?
હા,
પણ ગમે તોથી પેટીનું ખોખું ખાલી ભરિયાલો, મારે રકેબી ભર્યો ચા જ પીવો છે.
હાલ તો રેતનું કો તો સુલામાં રસા પડી છે, રસાનું ખોખું ભરી આલું તમને. બોલો જોવે છે? માનતા નહીં ભલા આદમી તમે. એ જો વાહન ખાખડું છે કે નહીં
તો ખખડે છે વાહણ તો.
વાપર્યો?
હા,
જો ગોમમાંથી લેતા હો ભલા આદમી, ચા વગર ના ચાલે.
એટલે થાચો શું વાત તો.
અને આ ચા મેલો મને હાથ જો પીવા, હવારાની ચા નહીં પીધી.
હા, જે મુદ્દાની વાત કરતા નહીં, મુદ્દાની વાત કરતા નહીં.
શું કીધું? ચા પીવા બોલાવજો પાછા.
એ તો એ તો લાવ તો મેલું.
હા, તો લેતા હો ગમમાં આગા તો.
હા સારું હેડો.
અને આ કરિયાણું હવે પછી કોઈ દાડો ઘરમાં નેઠવું ના જોવે.
અને હા તો એ બિલ ભરતી દીધું ને કરિયાણાનું તો?
ચીયું?
કરિયાણાનું.
અરે એ તો બીજા દાડા ભર્યું તું ને ચીયું આપડે ભેગાનું.
હા હા
અરે એ તો બીજા દાડા ભરાઈ દીધું તું મેં.
ભરાઈ ભરાઈ દીધું.
મારી આબરૂનું શું ભલા આદમી, બધાનો ભાગ હોય એટલે ઉઘરાઈ કાયદેસર ભરી દેવું પડે.
હા, બધાનો ભાગ હોય એટલે પછી કયો માથે રાખે એમ.
હા, અને પછી ચિયો ઉઘરાવા ફરે.
હા, એ બધી ખબર છે, પણ ભાગ બધાને આલવો એ ખબર નહીં ઓને. સારું હેડો.
જો હેડો.
હા હા,
હા, શું છે હવે?
સારું લ્યો હડો તાણ, પછી બોલાવું તાણ ચા મેલું તો.
એ એ હા, હાજો પાછા એકલા એકલા પીના જો લે એકલ હુરા.
હમ ખબર બધી પડે છે, ખબર બધી પડે છે, પણ હાથે કરીને ગોડો માણસ આર્યો. હવે શું કરવું, મને જપ થાહે ની.
હા હરીજી,
ચોકણ હેડ્યા?
બજાર જાઉં છું કરિયાણું લેવા.
કરિયાણું લેવા જો છો એમ?
હા,
જે કરિયાણું લેવાનું છે ઈ તો તમે લેતા નહીં અને બજાર હેડ્યા છો કરિયાણું લેવા.
એટલે ગામમાં ચાંદનું કરિયાણું ચાલુ થઈ ગયું? એ ચાંદનું મળે છે લ્યા?
ગોમ ગોમની વાત નહીં કરતો લ્યા, વ્યવહારની વાત કરું છું, વ્યવહારની. અલ્યા ભયાની વાત કરું છું લ્યા.
એટલે કોણ હાલે છે કરિયાણું મને કહેજો, કોણ હાલે?
ફૂમતાઈ, અવસર પટે આજ મહિનો થઈ ગયો, બરાબર?
હે, ઓવે
અને એ અવસરમાં વીસ હજાર રૂપિયા તમે તમારા ઘરના આલ્યા હતા,
આલ્યા તા, આલ્યા તા, આલ્યા તા.
આલ્યા હતા ને?
ઓવે હા
આપણે હાથ ભાઈ છે, ચેટાનો અવસર કર્યો એક લાખ ચાલીસ હજાર નો, બરાબર?
હા, ઓવે. એટલે શું છે પણ અત્યારે તમે મારા પાસે હિસાબ લેવા આવ્યા છો? હું હિસાબ નતો રાખ્યો એ દાડે મારી રાડ હતી, તમને કહું હું આ રૂપિયાનો હિસાબ નહીં હરીજી મારા પાસે.
એનો હિસાબ મારા જોડે છે.
હા,
ઓવે, અને તમારો હિસાબ જોતો હશે ને તો હું તમને બતાવવા માટે તૈયાર છું, પણ હું એકણ બીજી વાત લઈને આવ્યો છું.
શું વાત લઈને આવ્યા?
ઓવે, અલ્યા તમે છે ને ગોડા છો, આજે તમારે મગજ છે ને ઈ કન તાળો મારેલો છે, તમને જાજી ખબર નહીં પડતી લ્યા.
શું ચમ એટલે શમો ખબર ના પડી અમન?
એટલે ભૂમતાઈ, ભેગાનું કરિયાણું હજી સુધી પડ્યું છે લ્યા, કના ઘેર પડ્યું છે ખબર છે કોઈ?
હે, ઓવે, ઈ તો કદાચ પડ્યું છે તો કાડવડું.
આડાવડું નહીં પડ્યું, ભૂપતજીના ઘેર પડ્યું છે.
હે, ઓવે ઓવે, તે આમાં શું છે, શું હતો છે તાણી?
શું છે એમ? વપરાવાનું ચાલુ થઈ ગયું છે.
હે, એટલે એરું કરિયાણું એરા વાપરે છે.
ઓવે ઓવે, હું ભૂપતજીના ઘેર ગયો હતો, બરાબર?
હા હા
અને ભૂપતજીએ કીધું કે લે કિશન ચા બનાય બે રકેબી.
હા
એટલે કિશન આવ્યો બાર અને શું કીધું ખબર છે?
હા હા
કે કાકા ઘરમાં ચાય પટી ગઈ છે અને ખોડે પટી ગઈ છે ત્રણ દાડેથી, બરાબર?
હા હા.
એટલે શું કીધું ભૂપતજીએ ખબર છે?
શું કીધું?
આલ્યા પણ એમાં ચિંતા કરવાની જો આવે છે, આપણે ભેગાનું કરિયાણું નહીં પડ્યું એમાંથી વાપરતું તાર.
એટલે એમાંથી એને ચા મેલી અને એને એ કરિયાણું વાપર્યું.
હા, ચા મેલી નહીં, હું તો અહીંથી નીકળી ગયો લ્યા. ઉંકારો કના જોડે ધરાવરાયો મારા જોડે કે હરીભાઈ એમાં શું વાંધો છે? એટલે હરીભાઈ તો કહેવાના છે કે કશો વાંધો નહીં, તમે તાર વાપરો.
આટલે વાત આવી છે. એટલે કહેતા ચમ નહીં, હું તમને એમ કહું છું. હે,
એટલે તમે જો મરી ગયા છો, તમે નહીં કઈ કહેતા?
પણ મને નથી ખબર કે આટલો બધો દુરુપયોગ કરશે આર્યો. હા, એના ઘેર રાખીને અને આ કરિયાણું એનો વાપરશે.
ઓ અમેલા દર વખત આ થાય છે, ભેગાનો અવસર હોય છે અને બધી બધી વસ્તુ એના ઘેર પડી હોય છે અને કશું તમને બતાવતો નહીં, બધું ખાઈ જાય છે લ્યા.
એટલે તમે કીધું તું કોઈ એને?
હું શું કરવા કહું? હે, તમે મરી ગયા છો, તમે મોટા છો લ્યા, મોટા નહીં કહેતા તો નાના શું કરવા કી?
એ તો સાચી વાત છે, એ તો સાચી વાત છે.
તો તાર હા,
હરીજી ભાઈ છે પણ ભમાવું ભમાવું ખાલી ઓર્ડર આલો લે તમે એવું એ.
પછી વસ્તી શું વાતો કરશે ખબર છે? કે એક ડોહાના હાથ છોકરા છે, હાથ ભાઈ છે, પણ હાથમાં હરખાઈ નહીં.
એટલે હું મોટો છું બધા કરશે તમને કહું હું. હા હું કહું ની એવી રીતના એને રહેવું પડે લ્યા. હાલ થઈને કહું ની કે ભાઈ ભાગ પાડ ભાગ પાડ તું. આટલા દાડાથી તમે મને જોણ નહીં કરી, અમને તો નહીં ગણતા તમે કોઈ.
એટલે તમને ખબર નહીં પડતી લ્યા. આ તો એને કીધું તારી મને ખબર પડી, બાકી તમારામાં તાકાત નહીં હિસાબ માગવાની, વસ્તુ માગવાની.
બધી તાકાત છે.
તો માગો તાણી.
ઓપડો મારી વાત, હાલ તરત જઉં છું અને હાલ તરત ભાગ પડાવું લ્યા. અને હરખાઈ ના આવે ને તો ભમાવું છું. ઉવે તમને ખબર છે કે ઠેઠથી હું હાથનો છૂટો છું, પછી ઘર બહાર કોઈ જોતો નહીં.
મને ખબર છે ભમાવા નહીં, ખાલી વસ્તુમાં ભાગ માગો.
બધું થઈ જાય, બધું થઈ જાય.
હા,
હું જાતો તો કરિયાણું લેવા, પણ શું કરવા એરો હાલ છે ઠેલી લ્યા.
થેલી લેજો, કોમ આવશે વસ્તુ લાવવા.
હે એરો હાલ છે. હે કેમ નહીં હાલે ઠેલી?
કમ્પ્લીટ કોમ થઈ ગઈ.
હે તાણી પછી
આલસી આલસી ચમની આલી, આમ થેલી ના આલી તો તમે તાર બધી વસ્તુ લઈ અને તમારા ઘેર આવતા રહો.
હું મારા ઘેર લાઈન અને બધા ભાઈઓને ભાગ આલું.
હા, આ ભાઈ જોવે અમારે, આ કહેવાય આગેવાન લ્યા.
હે તાણી અલ્યા આ તો કોઈ માનતું નહીં હરીજી. ને કે આ વાહ કેટલી પ્રગતિ થાય ને એ તમને ખબર નહીં એવું એ.
વાત સાચી છે ભૂમતાઈ, પણ એમાં કેવું છે ખબર છે કે અમુક માણસો તમને દબાવી છે, બોલવા દેતા નહીં.
હે એવું થાય છે
બરાબર? ભયો ભેગા થઈને બેઠા હોય અને તમે કોઈક બોલો એટલે શું કી કે ભૂમતાઈ તમે રહેવા દો, તમને ખબર નહીં પડતી. અલ્યા શું ખબર નહીં પડતી લ્યા? હે, આ ઉંમર ચોકન કાઢી તમે?
એટલે મોટો છું લ્યા, હું એમ જ કહું છું, એમ જ કહું છું. અને મારી વાત વધારમાં વધારે કાપતો હોય ને તો વાઘો તમને કહું એ ઓકા મોટો ઓછો નહીં.
હા,
હા
એટલે ભૂમતાઈ એમાં કેવું છે ખબર છે,
એનામાં તાકાત નહીં. હા સાચું નહીં,
ઘેર એનું કોઈ હેડતું નહીં, ઘરનો હોય છે રખવાયો, એના જોડે રૂપિયો નહીં, બરાબર?
રૂપિયો નહીં.
અને બધો રખવા તમારા ઉપર ગાઢે છે લ્યા.
ઉએ પણ હાલ તરત રખવા હું આ ભૂબચ્ચા ઉપર ગાઢું, તમે જોઈ લો ખાલી.
બરાબર?
હા અને કરિયાણાના ભાગ પડે ને રહું લ્યા.
હા, કશો વાંધો નહીં, જો તમે તાર હું ચેડે ચેડે આવું છું.
ઠાકરજી, આજ હોજે ગમે તે કરીને તમારે મને દસ હજાર રૂપિયા આલવા પડશે.
હા, દસ હજાર ચંબળી તમારું કરવા છે લે.
ઓવે અલ્યા ભાઈ, અવસરનો ભાગ આલવાનો હતો ને એ વખત ઉછીના લાવ્યો તો એક જણા જોડે, તે મહિનો પૂરો થઈ રહ્યો.
તો અરે જેવી વાત કરો તમે ભલા આદમી.
વળી આ ગોમના આગળ પડતા આગેવાન ચોકડ ફરીને આયા.
ભાઈ અમે તો ચોય આગળ પડતા આગેવાન નહીં, ક્ષેત્રમાં જ ગયા હતા.
બરોબર, મારા મનને વળી આગેવાની કરવા ગયા છો.
ના મફુજી જોય છે ને આપણે બધાને શું કરવા જવું પડે?
હા, હવે હું શું કઉ છું, અમાવો
શું એટલે ચા મેલો છો?
ઓવે ઓવે ચા પાવું અમાવો.
બકાવતા જ નહીં.
હું બકાવતો નહીં, પણ આપણે ભેગાનું કરિયાણું ભૂપતજીના ઘેર પડ્યું છે, એ હવે ભાગ નહીં પાડવાના? હા, એમ કો કે ભાગ પાડી દઈએ એમ.
પાક તો પાળીએ નરવા પડીએ એટલે.
હા, એટલે પણ મહિનો થયો આજ તો.
હા, વાત સાચી, પણ હાલ તો ટાઈમે નહીં કે.
એ તો તમે જો ને ભૂપતજીને કહો, અમાર ભાગમાં આવે એટલે અમને આલી દેજો.
હા,
એટલે હું કહેવા જાઉં ને તો હાલ હમણાં ઈરા દોઢું બોલી અને અમારે બે જણા માથાકૂટ થાય.
ઓહો, આપણો ભાગ સંસ્થાની માથાકૂટ થાય.
આ તો તમને કીધું, પછી ઈરા વાપરી નાખીને તો કહેતા નહીં કશું એમ ઈયન.
અરે એમ હના વાપરી વાત કરી છે તાણી.
હા, અલ્યા ચાન પોણી બધું કરવા માંડ્યા છે અંદરથી.
ના હોય, કને કીધું તમને?
તાણી મને પાકા હમાતર મળ્યા છે. અને અમે ઈયન ઘેર ગયા છે, વસ્તુ કદી આવે છે પાછી? હા, કોહેડો ઈરા કોઈ દાડો યાદ નહીં કરાવી. આમ પછી એવું કહે કે તમે મને કીધું તું.
હા, એટલે વાત તો સાચી છે, પણ
હા તાણી
પણ તમારે અહીંયા ઘેર જઈને ના કહી આવાય કે હવે ભાગ પાડ્યો?
તો
હવે હું તો ઉશીની ચા લેવા ગયો તો ને તો ધણીએ ચોખ્ખી ના પાડી કે ચા જ નહીં મારા ઘરમાં, અને હીરો ચા વાપરે છે મોંથી.
ના હોય. એટલે એટલે પણ દાબી કેવું પડે ભલા આદમી, ચેવી વાત કરો તમે યાર.
મારે ના કહેવાય, અમારે તો
કેમ?
એમ
કેટલી વખત આ બાબતે માથાકૂટ થયેલી છે.
પણ તમારા હની લાસારી છે, તમે ભાગ નહીં આલેલો અવસરમાં.
આનો
એટલે તમે નહીં કઈ કહો, તમે નહીં કઈ કહો.
લે
ચાલો કે આવું છે વળી, શું છે વાતમાં?
હા, એ તો મારે એડા હડાવાસી એટલે ખેગારજી કીધું કોઈ નાનું ટ્રેક્ટર હોય ને તો કહેજો એમ.
હા
એ સાચી વાત કરો.
ખેગારજી,
હવે સાચી વાત ઈરી જ છે તાણી.
અરે મફુજી, વાત હાની છે કહું તમને.
હા હા,
આપણે અવસર ના પટી ગયો, કરિયાણું નતું વધ્યું, એ પડ્યું છે ભૂપતજીના ઘેર, બરોબર?
ઓવે ઓવે ઓવે,
એટલે એનો ભાગ નહીં પાડવાનો હવે
ભાગ પાડવાની વાત કરો.
તો
ઓવે,
અલ્યા ભલા આદમી, ભાગ પડાતો હશે. અલ્યા ભાગ પાડવા બે હાથ હારા લાગે આપડી.
ચમ ઈ તો આપણું છે કે વાત કરો છો?
આપણું છે પણ એ તો તોય આ તો ના શોભે ભલા આદમી.
અરે પણ ભૂપતજી મહીથી વાપરી છે બધું હવે.
ના વાપરે, વાપરતા હશે,
અરે ચાય વાપરી છે, ખોડે વાપરી છે ને હવે પછી એમાં એમાં પૂરું થઈ જાય બધું.
કશો વાંધો નહીં. ભૂપતજી વાપરે છે, શું નેઠી જવાનું છે?
એ એમ તો કશું ના ચાલે, વાત કરો છો. આપણો ભાગ છે કાયદેસર, પૈસા આપણે કાઢ્યા હતા વીસ હજાર.
કશો વાંધો નહીં, એની ચિંતા કરશો નહીં. આપણે હારા ભલે અવસરે એવું વાપરી દે.
હવ ચાલે.
તાણ
પણ બાપુજી પડ્યું પડ્યું બગડી જાય એટલી ગળા તો.
ના બગડે.
એટલે કશું ના બગડે, તાણી વાપરશે તો ભાઈ વાપરશે કી તાણી.
હા,
એ ચમ ફરી જશો લે?
અને વાભળો મારી વાત, આકાતું જ કરશો નહીં. ભાગ પાડવા હોય તો નરવા થઈને આવી જાજો, હું ભાગ પાડી આલ્યો તમને.
હા તાણી
એટલે હાકા તો જ નહીં કરી, આ તો ખાલી વાત કરી અમે.
કશો વાંધો નહીં, તો પાડવા હશે તો પાડી આલ્યો. હેડો ભાઈ, તાણીની વાત પડતી નાખો.
પાળવાસી.
તમે તાર પાડવા હોય તો જો હેડો, પછી આવા અમે મફુજીન બે જણા.
નહીં હાલ નરવાઈ મારે નહીં એટલે કહું છું. હમણાં ચાર દાડા શાંતિ રાખો.
હાલ અમાર નરવાઈ તો અમારે નહીં હો વાઘુજી. હાલ
અને આ ગામમાં બધા ફરી ફરી વસ્તી વાપરે ને એવી રીતના વાત ઓ ના કરો.
હા, મારે કેવું ઈર્યું છે તાણી એમ
તાણી
એ એ
કે ખોટી વાતો ના કરો ખેગાર તમે.
બાપુજી, વાતો હોય એને કરીશી હો.
તાણી ખાવા પીવાની વસ્તુમાં અલ્યા હું બોલું ના એ તાણી, હું કોઈ દાડો બોલું ના મૂર્ખા.
જેને કરી હવે
ઓ તારી, વાહ ભાઈ વાહ, જબરા ફરી જોશો હો લે.
તાણી ખા તો ભાઈ ખા કી.
આ તો વાતમાં કોઈ નહીં વાપરો મારે.
મને તો બધી ખબર છે ભૂપતજીના ઘેર છે તાણી. મેં કોઈ દાડો નામ લીધું?
અત્યારે તો માણસ નું અને સમયનું કોઈ નક્કી નહીં હો, ચિયા ટાઈમે ફરી જાય લે.
ઓહો, તરત બસ સારો ડાયલોગ લાઈન મિલી છે.
સાચી વાત છે.
હેડો હેડો, વેરાઈ દો,
મારો ભગવાન મહાન છે, ઈરું તો ભૂલી ગયા હવે. જો હેડો સોના મના આખી આખી વાતની પથારી ફેવરી નાખી મફુજીએ.
એટલે પથારી તમે ફેવરી ભલા આદમી, ચો ફરી જવાનું આવતું તું?
પણ તમે જઈને કોકી તાણી.
હું જઈને કહું પણ હંગાત તો હેડો.
હા હા,
પણ તમને શું પેટમાં દુખે છે તમે નહીં કઈ કહો?
મારે આગળ માથાકૂટ થયેલી છે. ઉવે મારો અભો છે ને એને ગાજરા નેદવા ગયો તો ચાર દાડા બરોબર, આમ પછી એનો બૂટ બહાર રખડતો હતો ને એટલે મારા અભે બૂટ વેચી માર્યો, એટલે એને મજૂરી નથી આલી, બૂટના પૈસા કાપી નાખ્યા હતા. તાણી માર માથાકૂટ થઈ હતી. ઉવે આ તો એનું તો હમૃદય છોડતા નહીં.
પણ આ તો તમારે માથાકૂટ કરવાની છે, વ્યવહારનું કહેવાનું છે.
ના હમણાં ઈરે એમ જ કી કે જાણો તાણ તમે દુડે આવો છો, કોઈને મનમાં હોતું નહીં.
આ કશો વાંધો નહીં, હમણાં હું જઉં છું ઓટો મારવા, બરોબર? હું વાત કરું છું.
હા તાણી અને આપણે જો ખોટું કેવું છે.
અચ્છા મફતનું લેવું છે લે, આપણો ભાગ છે કાયદેસર.
હા વીસ હજાર રૂપિયા નહીં આલ્યા આપણે બધાને?
અરે વીસ હજાર હાલવા દસ હજાર તો હું ઉછીના લાયો હતો.
તો પછી
હું પાંચ હજાર લાવ્યો તો ઉછીના.
ચિંતા ના કરો, હું વાત કરે હો.
ખેગારજી, હા દસ હજાર હાલશો ને તારે?
અત્યારે સેટિંગ નહીં થાય હો ભાઈ.
તમારા જોડે પડ્યા છે?
હા એક કરોડ પડ્યા છે, લેવાસી
તમારા જોડે પડ્યા છે? ના, એને તમારે ઘેર રાખો.
જો હડો. હા મારા વર્ષે એક એકી એમ નહીં, એક એકી એમ નહીં. હવે મને ચીડીઓ સડી રહી છે.
હા મારું પાંચસો પાટણ. હા.